તો જે રીતે ક્ષત્રિય સમાજનો રોષ જોવા મળી રહ્યો છે તેને જોતા હવે બીજેપી રોષને ડામવાના પ્રયાસમાં રાજકોટથી ભાજપના ઉમેદવાર રૂપાલાએ ક્ષત્રિય સમાજને અપીલ કરી છે. રૂપાલાના નિવેદનને કારણે જે આખો વિવાદ થયો હતો, પીએમ મોદીના હાથ મજબૂત બનાવવા રૂપાલાએ અપીલ કરી છે, ક્ષત્રિય સમાજને અપીલ કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હાથ મજબૂત બનાવવા અને બીજેપીને સાથ આપવા માટેની અપીલ કરી છે રૂપાલાએ, જેના કારણે, જેમના એક નિવેદનના કારણે ક્ષત્રિય સમાજને રોષ ઉઠવા પામ્યો હતો, આખો વિવાદનો વંટોળ ઉઠવા પામ્યો હતો. રૂપાલાએ માફીનો ઉલ્લેખ કરી નાની વાતને દરગુજર કરવા માટેની અપીલ કરી છે.
હું ક્ષત્રિય સમાજને વિનમ્ર અપીલ કરવાના મતનો છું કે દેશની અંદર આ પ્રકારનું શાસન જ્યારે નરેન્દ્રભાઈના રાજમાં ચાલતું હોય ત્યારે નાની મોટી વાતને દરગુજર કરીને મેં અગાઉ પણ સમાજની વચ્ચે જઈને જે વિષયો મૂકેલા છે આપ બધા જાણો છો. પુનશ્ચ ફરીથી હું અપીલ કરું છું કે રાષ્ટ્રના આ પ્રવાહમાં મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે ને સમર્થ ભારત બનાવવા માટે આપ સૌ પણ સાથે જોડાય એવી અપીલ સાથે.